તો નમસ્કાર દોસ્તો, હું છું Dipak Kalsariya. જો આપણે જોઈએ કે ભાઈ ઘણીવાર આપણે થતું હોય કે જમીન માપણી કઈ થતી હોય, તો આજ જો ચાલો અમારે LIVE જો જમીન માપણી થાય છે અહીંયા, તો હું તમને બતાવું કે કઈ રીતે માપણી કરે છે. જો આગળ છે, અમે લોકો બતાવશે નહીં, તમને ઝૂમ કરવું પડશે. અહીંયા તો લોકો દેખાય છે, એનાથી એ લોકો એનું મીટર લગાડે અને એથી જુઓ જ્યાં ખાંભા હોય ને આપણે ઉપર રાખવાનું. ચાલો તમને વિગતવાર બતાવું.
ધોવાઈ ગયેલું છે એટલે હા, બપોર વાળા જોતા જોઈ જવા એટલે એમ કે છે.
હવે આમ કરો, જો આયો આયો ચલો.
હમો એક મિનિટ ભાઈ, આ દટાઈ ગયેલો હશે ઝાડવામાં. હાલો રેડી.
આમ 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 રાખે છે, કલમ રાખે.
જો અહીંયા આપણે જૂની માપણી કરેલી હોય એ ખાંભો નાખેલો હોય અને એની ઉપર જે દેખાય એ લોકોનું મીટર આવે છે. જો
રેડી. હા, એટલે પણ આ ખાંભો ઝાડવામાં
આગલો ખાંભો દેખો. હવે બાણ છે બહાર બોલો.
હવે ડાયરેક્ટ બાણ આવશે ઉપલું. આપણો ઓલો બાણ આવશે ધાર વાળું, ત્યાં જવું પડશે. હા, ભાગનો ખાંભો આ ઝાડના ખૂણે માથા તક.
નિશાન નથી નહીં ખાલી
હા હા, નિશાન છે ભાઈ, નિશાન હશે ને જંડુ.
લીધું હતું ને મેં ત્યાં ઠલવી દીધું.
પેલી શરૂ કરીશ ને યાદ આવી જાય છે, બરોબર. હાલો રેડી. હાલો ભાઈ આવો. હવે આમાં તો આપણે કઈ રીતે હે
ભાંગ્યા 23 78 કરો. ભાંગ્યા 23 78 કરો.
સીધો રાખો છે એમ કે એટલે સાહેબ
એટલે ગુઠાનું કયો છે, એનું કયો? હું હેક્ટરનું કહું છું.
આ મોટા મોટા 180 મોટા.
એટલે હું ફૂટ કાઢવા કે હું?
નહીં નહીં, અમે તો ઓલે ગોપભાઈ વાળી 180.
આપણે જ્યાં જમીન માપવા માટે જે મીટરનો યુઝ કરીએ છીએ તેને કહેવાય છે ટોટલ સ્ટેશન, જેમાં લગભગ 3 કિલોમીટરની રેન્જ પકડાય. આપણે જોઈ શકીએ છીએ કેટલું ઝૂમ કરી શકે અને કહેવાય ને કે ભાઈ આખા 3 કિલોમીટર સુધીનું રેન્જ પકડે છે. તો દોસ્તો, આ રીતે આપણે જમીન માપણી થાય છે. તો તમને વીડિયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો તો LIKE, SHARE અને SUBSCRIBE કરી નાખજો.